2047નો સંકલ્પ કર્યો છે. તેમણે વિકસિત ભારતના સંકલ્પમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે જળ સંચય, જળ સંરક્ષણ, પર્યાવરણની જાળવણી અને સ્વચ્છતા અને સ્વાસ્થ્યની દેશભરમાં મુહિમ ઉપાડી છે. કેચ the rain અન્વયે વરસાદી જળસંચયનું અભિયાન, એક પેડ મા કે નામ દ્વારા વૃક્ષોના વાવેતરથી પર્યાવરણની સુરક્ષા અને સ્વચ્છતા સફાઈથી ગંદકી મુક્ત ભારતનું તેમણે આહવાન કર્યું છે. લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા કરવા માટે મેદસ્વીતા મુક્ત અને ટીબી મુક્ત ભારતની ઝુંબેશ પણ તેમણે પ્રેરણાથી અત્યારે આપણે ચલાવી રહ્યા છે. આપણે સૌ વડાપ્રધાન શ્રી આપેલા અભિયાનોમાં જોડાઈને વિકસિત ભારતથી વિકસિત gujarat અને વિકસિત ભરૂચ અને વિકસિત ભરૂચથી વિકસિત gujarat અને વિકસિત ભારતના નિર્માણ આપણે સૌ સાથે મળીને કરીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય. વંદે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે તથા લોજિસ્ટિક માટેના વિવિધ કદમો લેવામાં આવ્યા છે. ભરૂચ અને અંકલેશ્વરને સંકલિત વિકાસ ટ્વિન સિટી મોડેલ પર થઈ રહ્યો છે. વાલિયા ખાતે ટ્રાઇબલ ઔદ્યોગિક પાર્ક અને agro food park, sea food park પણ ભરૂચના આર્થિક અને સામાજિક વિકાસમાં ઉમેરો કરશે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વ અને માર્ગદર્શનમાં નીતિ આયોગે દેશમાં 4 વિસ્તારોને ગ્રોથ હબ તરીકે વિકસાવવાનો નિર્ધાર કર્યો છે અને એ 4 જે આખા દેશમાં બનવાના છે એમાંથી એક એટલે સુરત, અને સુરત ઇકોનોમિક રિજિયન તરીકેનો સમાવેશ થયો છે અને આ વિસ્તારને વૈશ્વિક તર્જ પર વિકસાવવા માટે 56 પરિયોજના બનાવવામાં આવી છે. આ શહેરમાં ભરૂચનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ભરૂચ સહિત સુરત, વલસાડ, નવસારી, તાપી અને ડાંગ એમ 6 જિલ્લામાં ઉદ્યોગ, પ્રવાસન, રોડ નેટવર્ક અને માળખાકીય સુવિધાઓમાં આ વૃદ્ધિ થવાની છે. આ જે રિજિયનલ પાર્ક બનાવ્યો છે સુરત, એની અંદર 6 જિલ્લા આવે છે અને એ 6 જિલ્લામાં આનું જે બી લાભ મળશે એ આ 6 એ 6 જિલ્લાને મળવાનો છે.